ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ એટલે કે ઓપરેશન રૂપાલા પાર્ટ ટુની શરૂઆત થઈ ગઈ છે. ક્ષત્રિય સમાજનો હાલમાં આક્રોશ જે ચરમસીમા પર પહોંચી ગયો છે, તો આ તરફ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા હિંમતનગરની એક ખાનગી હોટલમાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરવામાં આવી રહી છે. એ ક્ષત્રિય આગેવાનો કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરવું તે અંગે આ ચર્ચા કરવામાં આવી રહી છે. ક્ષત્રિય આગેવાનો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાયેલા છે, તેમની સાથે ચર્ચા કરવામાં આવી રહી છે અને મતદાન પહેલા કઈ રીતે આ વિવાદને શાંત પાડવો તેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
અને શોભનાબેન બારૈયા કે જ્યાં બેઠક થઈ હતી એ બધે નીકળી રહ્યા હતા. શોભનાબેન, શેને લઈને બેઠક હતી?
આ તો આપણી પાર્ટીને મજબૂત કરવા માટે અને આપણી જે સાબરકાંઠાની ચૂંટણી લડી રહ્યા છે એના માટે બધા ભેગા થયા હતા.
અચ્છા, તો ક્ષત્રિય સમાજનો જે નારાજગી છે એ ડેમેજ કંટ્રોલ માટેની નથી આ?
ના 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 ના, એવું નથી, કોઈ અહીંયા ડેમેજ નથી, બધા મારી સાથે છે, બધાના આશીર્વાદ મારી સાથે છે.
અચ્છા, અને તમારી સામે નારાજગી હતી એને લઈને શું રણનીતિ?
ના, મારી સામે અત્યારે કોઈ નારાજગી નથી, બધા મારી સાથે છે, મારા પ્રચારમાં બધા જોડાઈ ગયા છે.
તો વિશ્વાસ છે કે જીતી જવાય?
હા હા, વિશ્વાસ છે, સો ટકા વિશ્વાસ છે.
બધા જ ભાજપના તમારી સાથે લડી રહ્યા છે.
બધા જ બધા જ મારી સાથે છે, મારું સંગઠન, મારા તમામ કાર્યકર્તાઓ, જનતા મારી સાથે છે.
તો આ હતા શોભનાબેન બારૈયા, સાબરકાંઠાથી ભારતીય જનતા પાર્ટીના લોકસભા બેઠકના ઉમેદવાર, જેઓ કહી રહ્યા છે કે આ બેઠક એ ક્ષત્રિય સમાજને લઈને નહોતી. જો કે બધા જ નેતાઓ આ જ શબ્દો કહી રહ્યા છે. જો કે આ એ બેઠક છે કે જેને લઈને ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક નારાજગી છે તેને લઈને પણ રણનીતિ ઘડવામાં આવી છે, તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. અને આ ઉપરાંત ક્ષત્રિય સમાજનો રોષ જે સાબરકાંઠાના ગામડાઓમાં પણ દેખાઈ રહ્યો છે તેને ખાળવા માટેની પણ રણનીતિ ઘડાઈ રહી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે કૃષ્ણા પટેલ, SandeshNews.
તો ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આખી આ બેઠક મળી હતી, જેમાં તમામ ભાજપના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે હાજર રહ્યા હતા. પરંતુ સાબરકાંઠાના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે શોભના બારૈયા, તેમણે તો એવું જ કહ્યું કે આ માત્ર ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠક મળી હતી, ક્ષત્રિય સમાજના ડેમેજ કંટ્રોલ માટે આ બેઠક મળી ન હતી તેવી પણ ખાસ વાત કરવામાં આવી. પરંતુ તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ખાસ એવી વાત કરવામાં આવી કે આ તેમની નારાજગી દૂર કરવાની કોઈ બેઠક ન હતી, આમાં ચૂંટણીની રણનીતિને લઈને ચર્ચા કરવામાં આવી. ત્યારે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. મનીષ, શોભના બારૈયા એવું કહી રહ્યા છે કે આ તો ચૂંટણીની રણનીતિ ઘડવા માટેની બેઠક હતી, પરંતુ ક્ષત્રિય સમાજના આગેવાનોને આમંત્રણ શું સંકેત આપી રહ્યા છે?
પ્રીતિ, કારણ કે છેલ્લા આપણે જોઈએ છે કે છેલ્લા એક અઠવાડિયાથી હર્ષ સંઘવી આ આખે આખા મામલામાં સીધી રીતે મેદાનમાં ઉતર્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે, જ્યાં ક્ષત્રિય મતબેંક જે છે એ ક્યાંક પાંચથી લઈને દસ ટકા, પંદર ટકા સુધીની જે પ્રભાવી હોય એ તમામ જિલ્લાઓમાં પ્રવાસ કરી રહ્યા છે. બિલકુલ ગુપ્ત રીતે આખે આખું ઓપરેશન ચાલી રહ્યું છે કે ખુદ હર્ષ સંઘવી આખે આખા મામલાને પોતાના હાથમાં લઈને રત્નાકરજી એમની સાથે છે. પરંતુ આજે સાબરકાંઠામાં જે ક્ષત્રિય આગેવાનો, કારણ કે સાબરકાંઠા એક એવી બેઠક છે કે જ્યાં ક્ષત્રિય મતબેંક પણ પ્રભાવી છે, કારણ કે અત્યારે પણ દીપસિંહ સાંસદ છે અને ક્ષત્રિય સમાજમાંથી આવે છે. આ ઉપરાંત પહેલાં પણ આ એ જ બેઠક છે કે જ્યાં શંકરસિંહ વાઘેલા જીત્યા હતા, એ જ બેઠક છે કે જ્યાં રાષ્ટ્રીય નેતા ગુલજાર સાહેબ પણ અહીંથી ચૂંટણી જીત્યા હતા. અને એટલા જ માટે આ બેઠક પર ભારતીય જનતા પાર્ટી આ વખતે ડેમેજ કંટ્રોલ કરવા માટે મેદાને છે. ખુદ હર્ષ સંઘવી અહીંયા ક્ષત્રિય નેતાઓ સહિત ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યોની સાથે અહીંયા બેઠકમાં હાજર હતા. મુદ્દાની વાત એ છે કે અહીંયા એ બેઠકમાં હાજર હતા કે જેમણે સૌથી વધારે આખે આખા આંદોલનમાં રોષનો ભોગ બનવું પડ્યું હોય ઉત્તર ગુજરાતમાંથી, તો એ રમણલાલ વોરા પણ હતા. રમણલાલ વોરાને જ્યારે સંદેશ ન્યૂઝના સહયોગી મારા કૃષ્ણા પટેલે જ્યારે એમને પૂછ્યું, થોડી ક્ષણોની અંદર એમની સાથેની વાતચીત પણ તમને સંભળાવીશું. એમને જ્યારે એમને આ મુદ્દા પર પૂછ્યું કે તમને ક્ષત્રિય સમાજના લોકોને લઈને જ્યારે વિરોધ ચાલી રહ્યો છે તો તમારું શું કહેવું છે, તો એમનો જે સીધે સીધો જવાબ હતો કે અહીંયા કેટલાક કોંગ્રેસના નેતાઓ છે જે આ પ્રકારનું આંદોલન ચલાવી રહ્યા છે, એમનો હાથો બનવાની કોશિશ ન કરવી જોઈએ અને ખાસ કરીને સમાજ જે છે અમારી સાથે છે. એટલે ભારતીય જનતા પાર્ટી ક્યાંય પણ કાચું કાપવાના મૂડમાં નથી, કારણ કે ક્ષત્રિયોના આંદોલન પાર્ટ ટુની શરૂઆત થઈ ગઈ છે. પ્રીતિ, ધર્મરથ નીકળવાની તૈયારીમાં છે અને આ બધાની વચ્ચે જ્યારે સાબરકાંઠામાં ક્ષત્રિય ક્ષત્રિયોને મનાવવાની જવાબદારી હર્ષ સંઘવીએ લઈ લીધી છે. પ્રીતિ.
બિલકુલ, એટલે કે ડેમેજ કંટ્રોલ કરવાની પૂરેપૂરી જવાબદારી જે કરવામાં આવી છે, પરંતુ એક તરફ જે છે એ કોંગ્રેસ પ્રેરિત આંદોલન હોવાનો પણ ક્યાંક આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો ખાસ કરીને સાબરકાંઠાના હિંમતનગરની એક ખાનગી હોટલમાં આખું ડેમેજ કંટ્રોલનું ઓપરેશન પાર પાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો, પરંતુ ભાજપના નેતા તેને નકારી રહ્યા છે કે આ માત્ર ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠક હતી, પરંતુ ક્ષત્રિયોનો રોષ ખાળવો પડશે, કારણ કે જેમ જેમ મતદાનના દિવસો નજીક આવી રહ્યા છે તેમ ક્યાંક કેટલાક ગામડાઓમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનર્સ લગાવી રહ્યા છે, તો ક્યાંક આજે ધર્મરથ ફરી રહ્યો છે જે ભારત, માફ કરશો, ભાજપ વિરુદ્ધ પ્રચાર, ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રચાર કરી રહ્યો છે. ધર્મરથમાં ક્ષત્રિય આગેવાનો પણ જોડાયા છે અને ક્ષત્રિય આગેવાનો જે છે એ લોકોને અપીલ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં મતદાન ન કરવું, તેમના વિરુદ્ધમાં કરવું. સમગ્ર ગુજરાતમાં ધર્મરથની શરૂઆત થઈ ચૂકી છે.
અમારા
રમણલાલ વોરા ઈડરના ધારાસભ્ય છે. રમણલાલ, શું રણનીતિ અને કઈ રીતે આગળ વધવાનું છે?
આજની મિટિંગ અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય રત્નાકરજી, અમારા મહામંત્રી ભાઈ શ્રી રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે, અને હર્ષભાઈ સંઘવી. આજની મિટિંગનો કાર્યક્રમ એ માત્ર સંગઠન આધારિત, અત્યાર સુધીમાં આપેલા કાર્યક્રમોમાં કેવી રીતે થયા અને હવે પછીના કાર્યક્રમો કેવી રીતે થશે, માત્ર સંગઠન આધારિત અમારી મિટિંગ થઈ છે. અમારો પ્રવાસ કેટલો થયો, કેટલો બાકી છે, કેટલા સમયમાં પૂરું થશે, એ બધું જ ધારાસભ્ય અને સંસદ સભ્ય અને પાર્ટીના હોદ્દેદારો વાત થઈ છે. આ બાબતમાં ક્યાંય બીજો અન્ય કોઈ વિષય આવતો નથી.
અચ્છા, એટલે ક્ષત્રિય સમાજને લઈને કોઈ રણનીતિ નથી આંદોલન પર?
હું જે મિટિંગમાં છું ત્યાં તો માત્ર સંગઠનની જ વાતો થઈ છે.
અચ્છા, દીપસિંહ રાઠોડ કે જેઓ સાંસદ છે તેઓ પણ છે. દીપસિંહજી, છેલ્લા ઘણા દિવસથી, લગભગ એક મહિનો થઈ ગયો કે ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યો છે. આજથી એમણે ઓપરેશન ટુ પોઈન્ટ ઓ શરૂ કર્યું છે ભાજપને હરાવવા માટે. સાબરકાંઠામાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો છે, ગામડે ગામડે બેનર્સ લાગ્યા છે, ભાજપને પ્રવેશ નહીં, તો લાગે છે કે આ ભારે પડશે?
ના, એવું કોઈ છે નહીં. આજની બેઠક છે જે ખરેખર સંગઠનની છે. એના ક્ષત્રિયોના પેલા કરવા માટે નથી એમ ડેબિટ, પણ સંગઠનમાં કામ કઈ રીતે થયું, કઈ રીતે આગળ વધવું અને કેમ કરીને એને સફળતા મળવી. અને સાબરકાંઠામાં એવો કોઈ મોટો મુદ્દો છે નહીં. ઠીક છે, કોંગ્રેસવાળા આવું કરતા હોય, પણ વાસ્તવમાં બહુ દેખાતું લાગતું નથી. સંગઠન સિવાય આજે એક વાત જ નથી. સંગઠન જ કામ કરી રહ્યું છે અને સંગઠનના આધારે જ જીતવાનું છે, એટલે એવો કોઈ પ્રશ્ન મોટો છે નહીં.
અચ્છા, વડોદરા ઉપરાંત સાબરકાંઠામાં સૌથી વધારે ઉથલપાથલ મચી છે દીપસિંહ. પહેલા આંતરિક નારાજગી જે સામે આવી શોભનાબેન બારૈયા સામે, અને હવે આ જે આખો મુદ્દો છે, તમને લાગે છે કે આ પડકાર બનશે?
ના, એ તો આમ તો ચૂંટણી આવે એટલે પડકાર તો હોય જ ને બેન. ચૂંટણીમાં પડકાર ના નડશે નહીં, પણ પડકાર તો હોય.
એટલે આ મુદ્દા નડશે એવું લાગે છે?
ચૂંટણી હોય એટલે પડકાર ના હોય તો ચૂંટણી કઈ રીતે લડી શકાય? એટલે કોઈ આ મુદ્દો કોઈ મોટો મને લાગતું નથી કે નડે. જેમ આજે હું ચૌદમાં શંકરસિંહ હતા ત્યારે બધા એવું જ કહેતા હતા કે એક ખોટી આપી છે સીટ, એના તો હારવા માટે જ આપીશ, પણ એવું હતું નથી. એટલે સાબરકાંઠાના મતદારો બહુ સારા ને સજ્જન છે, સારા છે, એટલે એમને કંઈ કહેવા જેવું હોતું નથી. એ હંમેશા પાર્ટી સાથે જોડાયેલા છે અને પાર્ટીનું જ કામ કરશે એવી ચોક્કસ ખાતરી છે.
સામે પક્ષે પણ તુષાર ચૌધરી છે, એટલે મજબૂત ઉમેદવાર છે, અને આ તરફ આયાતી ઉમેદવાર છે, કોંગ્રેસી ઉમેદવાર છે, કોંગ્રેસી નેતા છે, એવું કંઈ કહીને વિરોધ થઈ રહ્યો છે. તો તમને લાગે છે કે આ નારાજગી છે એ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે?
તુષારભાઈ ચૌધરી ક્યાં? એ પણ આયાતી જ છે ને.
એવું એ પણ એ તો ઠીક છે, આયાતી છે. એમાં આપની દ્રષ્ટિએ, લોકોની દ્રષ્ટિએ, મારી દ્રષ્ટિએ એવું કંઈ લાગતું નથી. ચૂંટણી તો ગમે તેને.